ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રીમદ ભાગવત 10મો Skandh 12મો Adhyay, અઘાસુરનો ઉદ્ધાર. કૃષ્ણએ વિચાર્યું કે વન ભોજન કરવું છે. બધાય બાળકોને, બલરામને બધાય વનમાં વિચરણ કરતા કરતા, રમતા રમતા, પક્ષીઓના નકલ કરતા કરતા આનંદિત છે. એ બાળકોએ ક્યાં પુણ્ય કરી રહ્યા છે? જન્મ સુધી દુઃખ અને પરિશ્રમ વેઠીને જે પોતાની ઇન્દ્રિયો અને અંતઃકરણમાં વશ કરી લીધા હોય એવા યોગી માટે શ્રી કૃષ્ણના ચરણની રજ સુલભ નથી. આ બાળકો એની સાથે રમે છે, ગોપ બાળકો. સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, આ સમયે એક અઘાસુર નામનો મહાદૈત્ય આવ્યો. એને આ જોયું, ગોપ બાળકોને કૃષ્ણની સુખમય ક્રીડા રમતા હતા એ જોયું, જોઈ ન શક્યો, બળતરા થવા લાગી છે. એ એટલો ભયંકર હતો કે અમૃતપાન કરીને અમર થયેલા દેવતાઓને પણ પોતાના જીવ બચાવવા માટે ચિંતિત રહેતા હતા એનાથી, એટલો એ ભયાનક હતો. અને એ વાતની રાહ જોતા દેવતાઓ કે આનું મૃત્યુ ક્યારે થાય, કઈ રીતે થાય. અથાગનામાભ્યપતંત મહાસુર સ્તેષાં સુખ ક્રીડન વીક્ષણાક્ષમ નિત્યં યદંતર્નિજ જીવિતેપ્સુભિઃ પિતા મૃતેરપ્યમરેઃ પ્રતીક્ષતે પિતા મૃતેરપ્યમરેઃ પ્રતીક્ષ્યતે.
આ અઘાસુર છે ને એ પૂતના અને બકાસુરનો નાનો ભાઈ, અને એને કંસે મોકલ્યો હતો. અને એ શ્રી કૃષ્ણ, સુદામા, શ્રીદામા વગેરે ગોવાળને જોઈને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ કૃષ્ણ જ મારા સગા ભાઈને અને બેનને મારવા વાળો છે, એટલે આજે હું એ ગોપ બાળકોની સાથે કૃષ્ણને જ મારી નાખું. દ્રષ્ટવાર્ભકાન કૃષ્ણ મુખાન અઘાસુરઃ કંસાનુશિષ્ટ સબકી બકાનુજ અયમ તુ મે સોદરનાશકૃતયો દ્વયોર્મમેનં સબલમ હનિષ્યે. એતે યદા મત્સુહૃદોસ્તિ લાપઃ કૃતાસ્તદા નષ્ટસમાવ્રજોકશ પ્રાણે ગતેર્વસ્મસુ કાનુચિંતા પ્રજાશવઃ પ્રાણભૃતો હિ એતે. આજે આને મારી નાખું એટલે મારા ભાઈ અને બેન બેયના મૃત્યુના તર્પણ રૂપી તિલાંજલિ બની જશે. ત્યારે વ્રજવાસી પોતાની મેળે જ મળદા જેવા થઈ જશે. સંતાનો જ પ્રાણીઓનો પ્રાણ છે. જ્યારે પ્રાણ ન રહે તો પછી શરીર કેવી રીતે રહે? એમના મૃત્યુથી વ્રજવાસીઓ આપમેળે મરી જશે આવો વિચાર કરે છે. આવો નિર્ણય કરી અજગરનું રૂપ લઈને રાક્ષસ રસ્તામાં સૂઈ ગયો. એનું અજગરનું શરીર એક યોજન મોટા લાંબા પર્વત જેવું વિશાળ અને જાડું ને બહુ વિચિત્ર હતું. એની દાનત તો બધાય બાળકોને ગળી જવાની હતી, એટલે એણે ગુફા જેવડું પોતાનું મોઢું ફાડી રાખ્યું.
એનો નીચલો હોઠ છે એ જમીનને અને ઉપલો હોઠ છે એ વાદળને અડતો હતો. એના જડબા ગુફા જેવા દેખાતા હતા અને દાઢ છે એ પર્વતના શિખર જેવી જણાતી હતી કે કોઈક મોટો પર્વત હોય. મોઢામાં ઘોર અંધકાર, જીભ છે એ વિશાળ પહોળા માર્ગ જેવા દેખાતી હતી. જીભને બહાર કાઢી હતી એટલે રસ્તા પર કોકે ઓલી જાજમ પાથરી હોય ને એવું સરસ મજાનું દેખાય. અને શ્વાસ છે એ તીક્ષ્ણ પવન જેવો દેખાતો હતો. દ્રષ્ટિ દાવાનળ જેવી હતી. અઘાસુરનું આવું સ્વરૂપ જોયું બાળકો એમ સમજ્યા, આ તો કોઈ વૃંદાવનની કોઈ અજાયબી છે, એને તો અજગર દેખાતો જ નથી. એને તેમ કહ્યું આ રસ્તો બહુ સરસ છે. એ માથે જીભ ઉપર ચાલવા લાગ્યા છે કે લાલાને કહે છે, લાલા આ રસ્તો બહુ સરસ છે, જો પોચું પોચું છે. સર્વ ગોપ કુમારો એને ગુફા માની અને રમત રમતમાં અજગરના પહોળા મુખની સાથે સરખામણી કરવા લાગ્યા છે. કોઈ કહેવા લાગ્યા છે, મિત્રો અચ્છા બતાવો તો આ જે આપણી સામે કોઈ પ્રાણી જેવું કંઈક બેઠું છે એ આપણને ગળી જવા માટે ખોલેલા અજગરના મોઢા જેવું નથી? બીજો કે ખરેખર સૂર્યના કિરણ પડે છે ને એટલે વાદળા લાલ લાલ થઈ ગયા છે, એ એવું જણાય છે જાણે બરાબર અજગરનો ઉપરનો હોઠ હોય ને એ વાદળાના પડછાયાથી આજે જમીન નીચેની જમીન છે એ લાલ ચટાક દેખાય છે. એ જમીન છે ને એ હોઠ હોય એવું લાગે છે, આવું કંઈ છે નહીં. ત્રીજો ગોપ બાળક કહે છે કે હા સાચું છો, જો તો ખરા, આ ડાબી બાજુ જમણી બાજુ પર્વતની ગુફાઓ અજગરના જડબાની સરખામણી નથી કરતી અને ઊંચી ઊંચી શિખરોની હારમાળા એ તો સ્પષ્ટ રૂપે અજગરની દાઢ જેવું જ દેખાય છે. ચોથો કે અરે ભાઈ, આ લાંબી લાંબી સડક, પહોળી સડક એ તો બરાબર અજગરની જીભ જેવી દેખાય છે. આ ગિરિકંદરાઓની વચ્ચે અંધકાર તો એના મોઢાની અંદરના ભાગની આબહુ પ્રતિકૃતિ જ લાગે છે. કોઈ બીજો ગોવાળ એમ કહે છે કે જુઓ, મને તો એવું જણાય છે કે ક્યાંક અહીં જંગલમાં આગ લાગી છે અને આ ગરમા ગરમ તીક્ષ્ણ હવા આવે છે, પણ અજગરના શ્વાસની સાથે આનો કેવો મેળ બેસી ગયો છે. પવન આવે છે એમ થાય કે એનો શ્વાસ હાલે છે.
અને એ જ આગમાં બળી ગયેલા પ્રાણીઓના જેવી દુર્ગંધ પણ આવે છે. જાણે અજગરના પેટમાં મરી ગયા હોય ને જીવ, એના માંસની દુર્ગંધ આવતી હોય. ત્યારે એનામાંથી એક કહે છે કે જો આપણે એના મુખમાં ઘૂસી જાય તો શું આપણને ગળી જશે? અરે આ શું આપણને ગળી જવાનો હતો? ક્યાંક આવું કરવાની મૂર્ખતા કરી બેસે ને તો એક જ મિનિટમાં બકાસુરની જેમ આ નષ્ટ થઈ જવાનો. આપણા કૃષ્ણ કનૈયા કેવા છે, બકાસુરને મારી નાખ્યો, એ આને થોડો છોડશે. અસ્માન કિમિત્ર ગ્રસિતા નિવિષ્ટા નયમ તથા ચેદ બકવદ વેનક્ષતિ ક્ષણાદનેનેતિ બકાર્યુષન્મુખમ વીક્ષ્યોધ્વસંત કરતા નૈર્યયુ. કનૈયો આને થોડો છોડે, આપણને ખાઈ જાય તો. એ પ્રમાણે કહેતા કહેતા એ બધાય ગોપ બાળકો બકાસુરને હણનારા કૃષ્ણના સુંદર મુખને જોતા ધ્યાન કૃષ્ણ સામું છે. તાલી પાડતા પાડતા હસતા હસતા બકાસુરના મુખમાં ઘૂસી ગયા. કીર્તન કરતા જઈશ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. કૃષ્ણ ભગવાનનું સ્મરણ કરે છે. કૃષ્ણ ભગવાનનું કીર્તન કરતા કરતા સંસારમાં ગમે એવી પરિસ્થિતિ આવે ને કૃષ્ણનું સ્મરણ છોડવું નહીં, કૃષ્ણનું કીર્તન છોડવું નહીં. કૃષ્ણનું કીર્તન કરતા ઇત્થમ મિથો તથ્યમજગ્ન ભાસિતમ શ્રુત્વા વિચિન્ત્યેત્ય મૃષા મૃષાયતે રક્ષો વિદિત્વા અખિલ ભૂતરસ્થિત સ્વાનામ નિરોધુમ ભગવાન મનોદધે. અજગરના મુખમાં પ્રવેશ્યા છે, પણ અજગરના એ રૂપવાળા એ રાક્ષસને જાણતા નહોતા. એ બાળકોનું પૂર્વોક્ત મિથ્યા ભાષણ સાંભળીને શ્રી કૃષ્ણએ જાણી લીધું કે અજગરનું રૂપ ધરનારો અસુર છે. બાળકોને ખબર નહોતી, પણ કૃષ્ણને તો ખબર હોય ને.
અને કૃષ્ણ છે તો બધા પ્રાણીઓના હૃદયની અંદર નિવાસ કરે છે, એનાથી શું છુપું રહ્યા? છતાંય બાળકોને જે આ મિથ્યા પહાડ જેવો જણાય છે ને, એવો વિચાર કરી બાળકોને અટકાવવાનો ભગવાને વિચાર કર્યો છે. એટલામાં તો બાળકો બધા વાછરડાની સાથે એ અજગરના મુખમાં પેસી ગયા હતા. પણ રાક્ષસ અઘાસુર મરણ પામેલા પોતાના ભાઈ બહેનને યાદ કરીને બકાસુરના શત્રુ શ્રી કૃષ્ણ એને પ્રવેશવાની રાહ જોવે છે કે કૃષ્ણ અંદર આવે એટલી વાર છે. એટલે વાછરડાને બાળકોને નથી કરતો, એ અંદર આયલા જાય છે, એમને મોઢું બંધ ન કર્યું. અને ભગવાન શ્રી કૃષ્ણ સૌને અભય આપવા વાળા, જ્યારે એને જોયું આ બિચારા બાળકો, એનો એકમાત્ર રક્ષક તો હું જ છું, મારા હાથમાંથી નીકળી ગયા અને જેમ ઘાસનું તણખલું ઉડીને અગ્નિમાં જઈને પડે એ પ્રમાણે પોતાની મેળે મૃત્યુરૂપી અઘાસુરના જઠરાગ્નિનો કોળિયો બની ગયા. ત્યારે દેવની આ વિચિત્ર લીલા જોઈ ભગવાનને બહુ વિસ્મય થયું. એનું હૃદય દયાથી પીગળી ગયું છે. વિચારવા લાગ્યા કે હવે મારે શું કરવું જોઈએ, એવો કયો ઉપાય કરવો જેનાથી આ દુષ્ટનું મૃત્યુ થઈ જાય અને આ સંત સ્વભાવના ભોલા ભલા બાળકો છે એની હત્યા ન થાય. અને આ કામ કેવી રીતે થઈ શકે? પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધાને પ્રત્યક્ષ જોતા રહે છે. એના માટે આનો ઉપાય જાણી લેવો કોઈ કઠણ નહોતો. અને તેઓ પોતાના કર્તવ્યનો નિશ્ચય કરી અને પોતે જ અજગરના મુખમાં ઘૂસી ગયા. એ જોઈને દેવતાઓ બધાએ, વાદળમાં છુપાયેલા દેવતાઓ બધાય ભયવશ થઈ ગયા છે. હાય હાય પોકારી ઉઠ્યા છે. અઘાસુરના હિતૈષી કંસ વગેરે રાક્ષસો હર્ષ પ્રગટ કરવા લાગ્યા છે. અઘાસુર કંસને કહે છે કે હું તો એ કૃષ્ણને ગળી જઈશ, પછી તમારું કામ પૂરું ને. એટલે કંસને બધાએ રાક્ષસોને મોકલ્યા હતા. રાક્ષસોએ જોયું કે કૃષ્ણને ગળી ગયો, મોઢું બંધ કરી દીધું. બે રાજી થઈ અને કંસ પાસે આવ્યા. કંસને કહે છે કે આ તો અઘાસુર ગળી ગયો કૃષ્ણને. કંસને ચિંતા મટી, દેવતાઓને ચિંતા થઈ ગઈ. દેવતાઓ બધાય હાય હાય કરતા ચિંતામાં પડી ગયા છે.
અઘાસુરે વાછરડાને ગોપકુમારો સહિત ભગવાન કૃષ્ણને પોતાની દાઢથી ચાવીને ચૂરો કરવાનું ઈચ્છતો હતો કે આને હમણાં ચાવી જાઓ. બરાબર એ જ સમયે અવિનાશી શ્રી કૃષ્ણએ દેવતાઓની હાય હાય સાંભળી. દેવતાઓ ચિંતામાં પડી ગયા છે. કૃષ્ણએ સાંભળ્યું અને અઘાસુરના ગળામાં પોતાના શરીરને એટલું વધાર્યું, ત્વરાથી વધારી દીધું, ઝટ વધાર્યું, એટલું વિશાળ કર્યું કે અઘાસુરનું ગળું રૂંધાવા લાગ્યું છે. તતોતિકાયસ્ય નિરુદ્ધ માર્ગિણો રુદગીર્ણ દ્રષ્ટેર ભ્રમત ત્વિતત્સત પૂર્ણોનંતરંગે પર્વનો નિરુદ્ધો મૂર્ધન વિનિષ્પાટય વિનિર્ગતો બહિ. એટલું બધું એનું શરીર વધાર્યું કે એનું ગળું રૂંધાઈ ગયું, આંખો બહાર નીકળી ગઈ, વ્યાકુળ થઈને ખૂબ તરફડવા લાગ્યો છે. શ્વાસ રોકાઈ ગયો, આખા શરીરમાં શ્વાસ ભરાઈ ગયો. હવે શ્વાસ બહાર નીકળે એમ છે નહીં. છેવટે બ્રહ્મરંધ્ર ભેદીને એના પ્રાણ નીકળી ગયા. એ જ માર્ગે પ્રાણોની સાથે એની બધી ઇન્દ્રિયો પણ શરીરથી બહાર થઈ ગઈ. એ જ સમયે ભગવાન મુકુંદે પોતાની અમૃતમયી દ્રષ્ટિથી બાળકો બધા મરી ગયા હતા, વાછરડાને બધાય, એના ઉપર અમૃતમય દ્રષ્ટિ ફેંકી અને ગોપ બાળકોને વાછરડા બધાને જીવતા કરી દીધા અને બધાને સાથે લઈને એ અઘાસુરના મુખમાંથી બહાર નીકળ્યા છે. કૃષ્ણની લીલા. એ અજગરના સ્થૂળ શરીરમાંથી અત્યંત અદ્ભુત એક મહાન જ્યોતિ નીકળી અને એ વખતે એ જ્યોતિના પ્રકાશથી દસે દિશાઓ પ્રકાશિત થઈ ગઈ. થોડીક વાર સુધી તો આકાશમાં સ્થિત રહીને ભગવાનના બહાર નીકળવાની પ્રતીક્ષા કરતી હતી એ જ્યોતિ. જ્યારે ભગવાન બહાર નીકળ્યા ને ત્યારે એ બધાય દેવતાઓને દેખતા જ એ જ્યોતિ ભગવાનમાં સમાઈ ગઈ. એ સમયે દેવતાઓએ પુષ્પો વરસાવ્યા છે, અપસરાઓ નૃત્ય ગાન કરે છે, ગંધર્વો ગાન કરીને વિદ્યાધરોએ વાજિંત્ર વગાડ્યા છે, બ્રાહ્મણો સ્તુતિ કરીને અને પાર્ષદો કૃષ્ણનો જય જયકાર બોલાવે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
શ્રી કૃષ્ણને અભિનંદન આપે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ અઘાસુરને મારીને એ બધાયનું મોટું કાર્ય કરી દીધું હતું. અદ્ભુત સ્તુતિ કરી છે. સુંદર વાજિંત્ર વાગે છે, મંગળ ગીતો, જય જયકાર, આનંદોત્સવ નો મંગળ ધ્વનિ છે ને એ ગાજતો ગાજતો ઠેઠ બ્રહ્મલોક સુધી પહોંચ્યો. બ્રહ્માજીએ અવાજ સાંભળ્યો કે આ શું, કૃષ્ણને આટલો જય જયકાર? બહુ જલ્દીથી પોતાના વાહન ઉપર બેહી અને ત્યાં આવ્યા છે. એને કૃષ્ણને જોયા, એનો મહિમા બધા ગાય છે. આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યારે વૃંદાવનમાં અજગરનું ચામડું હુકાઈ ગયું ને, ત્યારે એ વ્રજવાસીઓ માટે ઘણા સમય સુધી રમવાની એક અદ્ભુત ગુફા જેવું બની ગયું. આવી રીતે ભગવાને પોતાના ગોપ મિત્રોને મૃત્યુના મુખમાંથી બચાવ્યા અને અઘાસુરને મોક્ષ દાન આપ્યું. એ લીલા ભગવાને પોતાની કુમાર અવસ્થામાં અર્થાત 5 વર્ષના થયા હોય ત્યારે કરી હતી અને ગોપ કુમારોએ એ સમયે એ લીલા જોઈ હતી. પણ પૌગંડ અવસ્થા અર્થાત છઠ્ઠા વર્ષમાં જ્યારે કૃષ્ણ પહોંચ્યા હોય ત્યારે એ બધાય વ્રજમાં જઈને એનું વર્ણન કરે છે. એક વર્ષ સુધી એને એ લીલા કીધી નહોતી વ્રજમાં. અઘાસુર છે તો પાપની મૂર્તિ જ હતો. ભગવાનના સ્પર્શ માત્રથી એના બધા પાપ ધોવાઈ ગયા, એને સારૂપ્ય મુક્તિ પ્રાપ્ત થઈ ગઈ, જે પાપીઓ માટે દુર્લભ છે. પણ એમાં કોઈ આશ્ચર્યની વાત નથી, કેમ કે મનુષ્યના બાળક જેવી લીલા રચનારા એ જ પરમ પુરુષ પરમાત્મા છે, જે અવ્યક્ત, વ્યક્ત, અવ્યક્ત, કાર્ય કારણરૂપ સમસ્ત જગતના એકમાત્ર વિધાતા છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણના કોઈ અંગની ભાવ પ્રતિમાને ધ્યાન દ્વારા એકવાર પણ હૃદયમાં સ્થાપિત કરવામાં આવે તો સાલોક્ય, સામીપ્ય વગેરે ગતિનું દાન કરી દે છે. ભગવાનના મોટા મોટા ભક્તોને પ્રાપ્ત થાય એ મુક્તિ પ્રાપ્ત થઈ જાય. ભગવાન આત્માનંદના નિત્ય સાક્ષાત્કાર સ્વરૂપ છે.
માયા એની સમીપ આવી શકતી નથી. એ સ્વયં અઘાસુરના શરીરમાં પ્રવેશ કરી ગયા અને હવે શું એની સદગતિના વિષયમાં કોઈ સંદેહ છે? સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ રાજા પરીક્ષિતને જીવન દાન આપ્યું હતું અને એણે જ્યારે પોતાના રક્ષક અને જીવન સર્વસ્વનું અદ્ભુત ચરિત્ર સાંભળ્યું ત્યારે ફરીથી સુખદેવજી મહારાજને એની જ પવિત્ર લીલા સંબંધી પ્રશ્ન કરે છે. એનું કારણ એ હતું કે ભગવાનની અમૃતમય લીલાને પરીક્ષિતના ચિત્તને પોતાના વશમાં કરી લીધું હતું. ભગવાનની લીલા સાંભળતા સાંભળતા આપણું ચિત્ત એમાં લાગી જાય. પરીક્ષિત મહારાજ પૂછે છે, ભગવાન, તમે એમ કીધું કે ભગવાને કરેલી પાંચમા વર્ષની લીલા અઘાસુરને માર્યો એ ગોપ બાળકોએ વ્રજમાં જઈને છઠ્ઠા વર્ષે કીધી, તો મને એ જણાવો કે આ સમયની લીલા છે એ બીજા સમયમાં વર્તમાન કાળમાં કઈ રીતે બની શકે? એક વર્ષનો સમય કેવી રીતે ગયો? મને આશ્ચર્ય થાય છે, મને કુતૂહલ થાય છે, મને જણાવો. જરૂર આમાં ભગવાનની વિચિત્ર માયા જ હોવી જોઈએ, નકર તો રોજ જે લીલા કરે એ જઈને તરત કહેતા, પણ એક વર્ષનો સમયગાળો કેમ વયો ગયો? અમે શુદ્ર ક્ષત્રિય હોવા છતાંય આ લોકમાં ઘણાય નસીબદાર છીએ કે તમારા મુખે વારંવાર પવિત્ર શ્રી કૃષ્ણની કથામૃતનું ધ્યાન કરવાનું અમને સૌભાગ્ય મળે છે. સૂતજી કહે છે, ભગવાનના પરમ પ્રેમી ભક્તોમાં શ્રેષ્ઠ શૌનકજીને સૂતજી કથા કહે છે. સાંભળો. ત્યારે પરીક્ષિત રાજા આવી રીતે પ્રશ્ન કરે છે, સુખદેવજી મહારાજ એને ભગવાનની ઈ લીલાનું સ્મરણ યાદ આવે છે. એની સઘળી ઇન્દ્રિયો તથા અંતઃકરણ વિવશ થઈને ભગવાનની નિત્ય લીલામાં તદાકાર બની ગયા. સુખદેવજી મહારાજ જેવા પણ કૃષ્ણ લીલામાં તદાકાર બની જાય. કેટલીક વાર પછી ધીરે ધીરે શ્રમ અને કષ્ટથી સ્વસ્થ થઈને પરીક્ષિત રાજાને કહે છે, ઇત્થં સ્મ પૃષ્ટ સતુ બાદરાયણી સ્તત્સ્મારિતાનંતરુતાખિલેન્દ્રિયઃ કૃચ્છાત પુનર્લબ્ધર્બહિર્દૃશેશને પ્રત્યાહતમ ભગવતો તમોત્તમ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં દશમસ્કંધે પૂર્વાર્ધે દ્વાદશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.